પાલનપુર તાલુકાના ગઢ સ્થિત વિમળા વિદ્યાલય શૈક્ષણિક સંકુલ ખાતે આજે સંસ્કાર અને સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો, જ્યાં માતૃ પિતૃ વંદન કાર્યક્રમ અંતર્ગત બાળકોએ પોતાના માતા પિતાનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
આજના આધુનિક યુગમાં નવી પેઢીમાં નૈતિક મૂલ્યો અને સંસ્કારોનું સિંચન થાય તેવા ઉમદા હેતુ સાથે વિમળા વિદ્યાલય ગઢ ખાતે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત campus director Pravinkumar Joshi, general manager Nareshbhai Desai, Acharya Unnatiben Joshi અને દિનેશભાઈ ચૌધરી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના નાના નાના ભૂલકાઓએ પરંપરાગત રીતે પોતાના માતાપિતાનું પૂજન કર્યું હતું. તેમને કુમકુમ તિલક કરી, પુષ્પો ચઢાવી અને આરતી ઉતારીને ભાવવંદના કરી હતી. આ દ્રશ્યો જોઈને ઉપસ્થિત વાલીઓની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા હતા અને સમગ્ર શાળા સંકુલ ભક્તિમય તેમજ લાગણીસભર માહોલમાં ગરકાવ થઈ ગયું હતું. શાળાના સ્ટાફ અને મેનેજમેન્ટ દ્વારા બાળકોને માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવના સૂત્રને સાર્થક કરતા મૂલ્યો શીખવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શાળાના આ સરાહનીય પ્રયાસને બિરદાવ્યો હતો. બાળકોએ પણ પોતાના માતાપિતાના ચરણ સ્પર્શ કરી તેમના આશીર્વાદ લેતા એક અત્યંત સકારાત્મક વાતાવરણ ઊભું થયું હતું, જે સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. વિમળા વિદ્યાલયના આ પ્રેરણાદાયી આયોજનથી બાળકોમાં પારિવારિક મૂલ્યો પ્રત્યે જાગૃતિ આવી છે અને શિક્ષણની સાથે સંસ્કારનું ભાથું પીરસતા આ કાર્યક્રમની ચારેકોર પ્રશંસા થઈ રહી છે.